આણંદ જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગમનને લઈને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 28 નવેમ્બર બપોરે 4 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગામી 30 નવેમ્બર શનિવારના રોજ આણંદ જિલ્લાના સોજિત્રા ખાતે સવારે 11 કલાકે યોજાનાર લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાજર રહેશે. આ કાર્યક્રમના સુચારુ આયોજન અર્થે કલેક્ટરની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી આણંદ ખાતે એક બેઠક યોજાઈ હતી. કલેક્ટરે સોજિત્રા ખાતે મુખ્યમંત્રીના હસ્તે થનાર લોકાર્પણ અને ખાતમુહૂર્ત અંગે સમીક્ષા કરી મુખ્યમંત્રીશ્રીના હસ્તે લાભાર્થીઓને આપવામાં આવનાર લાભો અને કાર્યક્રમ સંબંધિત સોંપવામાં આવેલ ફરજો અંગે અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મિલન બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, પેટલાદ મદદનીશ કલેક્ટર શ્રી હિરેન બારોટ, જિલ્લા અધિક નિવાસી કલેક્ટર RS Desai સહિતના અધિકારીઓ આ કાર્યક્રમની મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા.